હેલો એન્ડ નમસ્તે, હું Dr.Kirtan Doshi, સંવેદના હોમિયોપેથિક ક્લિનિક અમદાવાદથી. તો આજે આપણે વાત કરીશું પથરી વિશે, એટલે કે જેને ઘણા કિડની સ્ટોન અથવા Renal stone પણ કહે છે. તો કિડની સ્ટોન એટલે કે પથરીની સમસ્યા એટલી કોમન છે કે એવું માનવામાં આવે કે લગભગ દર 8 વ્યક્તિઓમાંથી એક વ્યક્તિને એના જીવનકાળ દરમિયાન થતો જ હશે. અથવા તો એવા પણ ડેટા છે કે લગભગ 2023ની અંદર ઇન્ડિયન પોપ્યુલેશન 145 કરોડ જેટલી છે, તો 12% પોપ્યુલેશનને હાલની તારીખમાં પથરીની સમસ્યા હશે. તો આજે આપણે વાત કરીશું પથરીના લક્ષણો શું હોય, પથરી કેમ થાય, પથરીની અંદર શું હોમિયોપેથિક સારવાર છે, પથરી સાથે શું માન્યતાઓ ગેરમાન્યતાઓ સંકળાયેલી છે અને ખાસ કરીને શું બેઝિક રિપોર્ટ જરૂરી છે અને પરેજી શું રાખવી, આ બધા જ ટોપિક ઉપર આપણે વાત કરવાના છીએ. તો વિડીયો ખાસ કરીને અંત સુધી જોવા વિનંતી. તો આપણે સર્વપ્રથમ તો જાણીએ કે પથરી થઈ હોય તો એના લક્ષણો શું હોય. તો અમને મેડિકલની ભાષામાં એવું શીખવવામાં આવતું કે પથરીનો દુખાવો એ પ્રસૂતાનો દુખાવો જેવો હોય, એટલે કે પથરી હોય તો ખાસ કરીને પડખામાં દુખે, ખાસ કરીને કમરના ભાગમાં દુખે, ગ્રોઈનના ભાગમાં દુખે, પેડુના ભાગમાં દુખાવો દુખે. દુખાવો એટલો બધો હોય કે સહન ન થાય, દુખાવો ગમે ત્યારે આવે, થોડીક વાર રહીને દુખાવો બંધ થઈ જાય. તો સડન દુખાવો હોય અને દુખાવો આવે અને બંધ થાય. દુખાવો કોલિકી જેવો પણ હોઈ શકે છે, દુખાવો ખૂંચતું હોય, કંઈક લપકારા મારે છે એવું લાગી શકે છે. ખાસ કરીને દુખાવાના સાથે ઉબકા, ઉલટી, જમવાનું ન ભાવે એવા પણ લક્ષણો આવતા હોય છે. આ ઉપરાંત વારંવાર પેશાબ જવા જવું પડે, પેશાબ અટકી અટકીને આવે. જો પથરી મોટી હોય, પથરી યુરેટરમાં ફસાઈ જતી હોય તો જે યુરિન છે બરાબર થાય નહીં અથવા બ્લેડરમાં હોય તો પણ આવા લક્ષણો આવી શકે છે. ક્યારેક પથરીના કારણે યુટીઆઈ થાય અથવા વારંવાર યુટીઆઈ થવાથી પણ પથરી થાય તો પેશાબમાં બળતરા થાય, પેશાબમાં અતિશય લાહી બળે, પેશાબ ની અંદર તમે જાઓ તો પેશાબ લાલ ઉતરે. તો આ બધા લક્ષણો જોવા મળતા હોય છે. અમુક કેસની અંદર જો પથરી શરૂઆતના સ્ટેજમાં છે અથવા પથરી કિડનીના ભાગની અંદર છે તો અસિમ્પ્ટોમેટિક હોઈ શકે છે. પથરીની સાઇઝ ખૂબ નાની હોય, તમે સોનોગ્રાફી કરાવો ને આવે કે તમને ક્ષાર છે, તો એવા કેસીસની અંદર પથરી છે એ કોઈ લક્ષણો વગર જોવા મળતી હોય છે. તો હવે આપણે જાણીએ કે શું બેઝિક કારણો છે જેના કારણે પથરી થતી હોય છે. સર્વપ્રથમ છે આનુવંશિક કારણ. આનુવંશિક એટલે કે વારસાગત. જો તમારા બ્લડ રિલેશનશીપમાં મમ્મી પપ્પાને કે સગા ભાઈ બહેનને હશે તો પથરી થવાના ચાન્સીસ ઘણા બધા અંશે વધી જાય છે. બીજું મુખ્યત્વે કારણ છે એ છે ડિહાઇડ્રેશન, એટલે કે પાણી ઓછું પીવું. તો આપણને ખબર જ છે કે જ્યારે પાણી ઓછું પીવામાં આવે, એટલે કે યુરિન જ્યારે વધુ સાંદ્રતા વાળું આવે, તો યુરિન જ્યારે વધુ સાંદ્રતા વાળું આવે અને જ્યારે યુરિનના પીએચમાં ફરક થાય અને જે કિડની છે એની અંદર જે કચરો હોય, જે ઓક્ઝલેટ છે, ફોસ્ફેટ છે, યુરિક એસિડ છે, આ બધો કચરો ઓછું પાણી પીવાના કારણે જમા થાય અને જેના કારણે પથરી થવાના ચાન્સીસ વધી જતા હોય છે.
ત્રીજું કારણ છે યુરિન રોકી રાખવો. જે વર્કિંગ વુમન્સ છે, જાહેર ટોયલેટનો ઉપયોગ ન કરવો પડે માટે યુરિન રોકી રાખવાની ટેવ હોય તો પણ પથરી થઈ શકે છે. ચોથું કારણ છે વારંવાર પેશાબમાં ઇન્ફેક્શન, એટલે કે જેને યુટીઆઈ વારંવાર થતું હોય, ખાસ કરીને વુમન્સની અંદર જો વારંવાર યુટીઆઈ થતું હોય તો પથરી થવાના ચાન્સીસ ઘણા બધા અંશે વધી જતા હોય છે. અને એમાં પણ સ્ટ્રુવાઇટ નામના જે સ્ટોન છે, સ્ટ્રુવાઇટ નામની પથરી છે, એ થવાના કારણો થી વધી જતું હોય છે. પાંચમું છે અમુક એવી બીમારીઓ, ખાસ કરીને ડાયાબિટીસ છે કે જે ઇન્ટેસ્ટાઇન છે, આંતરડા છે, એનો જે સોજો, ઇન્ફ્લામેશન છે, એટલે કે કોલાઇટિસ છે, એની અંદર પથરી થવાના ચાન્સીસ વધી જતા હોય છે. ગાઉટ, સંધિવા છે, એની અંદર જે આપણું ગરદન છે ત્યાં આપણું થાઇરોઇડ અંદર આવેલું હોય, થાઇરોઇડ નામની ગ્રંથિની પાછળના ભાગમાં 4 પેરાથાઇરોઇડ હોર્મોન્સ આવેલું હોય, ત્યારે એનું ઇમ્બેલેન્સ થાય, હાઇપર પેરાથાઇરોઇડિઝમ નામનો રોગ થાય તો એની અંદર વારંવાર પથરી થવાના ચાન્સીસ વધી જતા હોય છે. બીમારી છે સિસ્ટિનુરિયા, એટલે કે આનુવંશિક અને જીનેટિક બીમારી છે જે ખૂબ જ ઓછા લોકોને રેરલી જોવા મળે છે. તો એની અંદર ખાસ કરીને સિસ્ટિનુરિયા નામનો રોગ છે, જેની અંદર વારંવાર પેશાબમાં સિસ્ટિન નામની પથરીઓ થતી હોય છે. છઠ્ઠું કારણ છે અયોગ્ય આહાર. તો આપણે આગળ ચર્ચા કરીશું કે કેવા ખોરાકથી પથરી થાય, કયો ખોરાક લેવો અને ન લેવો. એટલે અયોગ્ય આહાર એ મુખ્ય પરિબળ મોટાભાગના કેસમાં હોય છે પથરી થવા માટે. હવે આપણે જાણીએ કે કેટલા પ્રકારની પથરીઓ થતી હોય છે. ખાસ કરીને કેલ્શિયમની પથરી, એમાં પણ કેલ્શિયમ ઓક્ઝલેટ અને કેલ્શિયમ ફોસ્ફેટ બેના કારણે વધારે પથરી થતી હોય છે. લગભગ 80% કેસની અંદર કેલ્શિયમની પથરી વધારે થતી હોય અને એમાં પણ કેલ્શિયમ ઓક્ઝલેટની પથરી વધારે થતી હોય છે. તો પહેલું છે કેલ્શિયમની પથરી, બીજું છે યુરિક એસિડની પથરી, ત્રીજું છે સ્ટ્રુવાઇટની પથરી અને ચોથું છે સિસ્ટીનની પથરી. તો જેમ મેં અગાઉ જ કીધું હતું કે જે આ સિસ્ટીનની પથરી છે એ રેર જીનેટિક જો ડિસીઝ હોય સિસ્ટિનુરિયા, તો એની અંદર વધારે સિસ્ટ આ જોવા મળતું હોય છે. સ્ટ્રુવાઇટ નામની પથરી લેડીઝની અંદર જો પેશાબ રોકી રાખવાનો હોય અને રોકી રાખવા પડવાની ટેવ હોય કે પછી એને વારંવાર યુરિનમાં ચેપ લાગતો હોય તો યુટીઆઈના કારણે સ્ટ્રુવાઇટની પથરી થતી હોય તો એ ઇન્ફેક્શનના કારણે અને બેક્ટેરિયાના કારણે આ સ્ટ્રુવાઇટની પથરી થતી હોય છે. ખાસ કરીને જેને સંધિવા છે, ગાઉટ છે, યુરિક એસિડ વધારે આવે છે, વધુ પડતું એનિમલ પ્રોટીન લે છે અથવા પ્રોટીન ઇન્ટેક લેતા હોય જીમવાળા, તો એમને આ યુરિક એસિડની પથરી થવાના ચાન્સીસ વધી જતા હોય છે. તો આપણે જાણીએ કે શું બેઝિક રિપોર્ટ અમે કરાવતા હોય. લોહીનો રિપોર્ટ સીબીસી, યુરિન પેશાબનો રિપોર્ટ યુરિન રૂટીન માઇક્રો, પહેલાના સમયમાં એક્સરે અને હાલની તારીખમાં યુએસજી અથવા તો સીટી સ્કેન અમે કરતા હોઈએ છીએ. એક્સરે અમુક એવી પથરી છે, ખાસ કરીને યુરિક એસિડની પથરી, કે જે એક્સરેમાં આવતી નથી હોતી, માટે એક્સરે હવે મોટાભાગના ડોક્ટરો કરાવતા નથી હોતા. મોટાભાગે સોનોગ્રાફી કરાવતા હોઈએ છે, કેમ કે સોનોગ્રાફીનો ખર્ચો ઓછો છે, સોનોગ્રાફીમાં પથરી ઇઝીલી આવી જાય છે. અને પરંતુ અમુક કેસની અંદર જ્યારે રેડિયેશનનો જો આપણે કોન્ટેક્ટમાં આવીએ અને કોઈ નુકસાન ન પહોંચવાનું હોય અને નાની પથરી હોય અથવા એવી જગ્યાએ છે જ્યાં સોનોગ્રાફીમાં પણ નથી દેખાતી, તો સીટી સ્કેન અમે કરાવતા હોઈએ છીએ. રેર કેસની અંદર ઘણાને વારંવાર પથરી થવાના ચાન્સીસ હોય તો એ સ્ટોન છે જે કિડનીના, એને લેબોરેટરીની અંદર કયા પ્રકારના સ્ટોન છે એ જાણવા માટે મોકલતા હોઈએ છીએ. તો હવે આપણે જાણીએ કે શું ખોરાકમાં પરેજી રાખી શકીએ અને શું પથરીની સાથે માન્યતા અને ગેરમાન્યતા સંકળાયેલી છે. પહેલી ગેરમાન્યતા કે મોટા ભાગના લોકો સલાહ આપતા હશે કે પથરી થઈ છે એટલે દીવ જઈ આય, તું બિયર પી આવ એટલે તને પથરી મટી જશે. તો આ એક ખૂબ જ વર્ષોથી ચાલતી ગેરમાન્યતા છે કે બિયર પીવાથી પથરી મટી જાય છે, જ્યારે આ તદ્દન અયોગ્ય અને ગેરમાન્યતા છે. બિયરની અંદર સામુકના ઓક્ઝલેટના નામના ક્ષાર વધારે હોય છે. આ ઉપરાંત જે બિયર છે એ ડાયુરેટિક એટલે કે યુરિન વધારે પ્રોડ્યુસ કરવાનું કામ કરતી હોય છે. એટલે યુરિન વધારે આવવાથી એમ લાગે કે મારી પથરી નીકળી ગઈ, ત્યારે લાંબા ગાળે જ્યારે બિયરની આડઅસરના રૂપે પથરી થવાના ચાન્સીસ વધી જશે. એટલે આ એક ગેરમાન્યતા છે કે બિયર પીવાથી પથરી નીકળી જાય, પેલી વસ્તુ. બીજું કે આપણે કેવા ખોરાક લેવા જોઈએ, તો ઘણા બધાને એવું હોય કે આપણે ખાટા ફળો લઈએ કે આપણે સાઇટ્રસ વાળી વસ્તુ લઈએ તો આપણને પથરી વધુ વધુ થઈ જાય. જ્યારે રિસર્ચ અને સાયન્ટિફિક ડેટા ઉલટું કહે છે કે સાઇટ્રસ વાળી વસ્તુ વધારે લેવાથી પથરી ઓછી થઈ શકે છે. એટલે કે મોસંબી છે, નારંગી, સંતરા, પાઇનેપલ, લીંબુ પાણી, લીંબુ શરબત, આ બધું વધુ માત્રામાં લેવું જોઈએ. એનાથી ઓક્ઝલેટનો ક્ષાર ઉગડી જાય અને પથરી ઇઝીલી વોશ આઉટ થઈ જાય. આ ઉપરાંત પોટેશિયમ વાળી વસ્તુ એટલે કે કેળા છે કે નારિયેળ પાણી છે, આ બધું પણ ખૂબ લાભદાયી આની અંદર હોય છે. ખાસ કરીને જવનું પાણી પણ વધુ માત્રામાં લઈ શકાય. જવનું પાણી પણ ખૂબ જ લાભદાયક આની અંદર હોય છે. ખાસ કરીને શું બંધ કરવું તો નોનવેજ પ્રોડક્ટ, જેટલી પણ નોનવેજ પ્રોડક્ટ, ચિકન, ઈંડા, માંસ, મટન છે, આ બધું બંધ કરવું. એની અંદરથી પ્રોટીન, એનિમલ પ્રોટીન્સના કારણે યુરિક એસિડ વધે છે અને ઓક્ઝલેટ પણ વધતા હોય છે. માટે નોનવેજ બંધ કરવું એ ખૂબ જ જરૂરી છે. ખાસ કરીને વધુ પ્રમાણમાં જો ડેરી કે ડેરી પ્રોડક્ટ હોય તો આપણે એને બંધ કરવું જોઈએ. પરંતુ એવું હોય કે કેલ્શિયમ આપણે સદંતર બંધ કરી દઈએ તો આ એક ગેરમાન્યતા છે. નોર્મલ પ્રમાણમાં કેલ્શિયમ જરૂરી છે. માટે જો દિવસનો 1 કે 2 ગ્લાસ તમે દૂધ લેતા હોય તો એ લઈ શકો છો. પણ ઘણાને કેલ્શિયમની દવાઓ ચાલુ હોય, ઘણા લાંબા સમયથી જાતે જ કેલ્શિયમની દવાઓ લેતા હોય તો કેલ્શિયમ ડૉક્ટરને પૂછીને તમે સલાહ અનુસાર બંધ કરી શકો છો. પરંતુ એવું પણ રિસર્ચમાં જોવા મળ્યું છે કે જ્યારે કેલ્શિયમ ઓછું હોય, જ્યારે લો કેલ્શિયમ હોય, કેલ્શિયમ ડેફિશિયન્સી હોય, તો એના કારણે ઉલટાનું વધુ પથરી થતી હોય છે. માટે જેમ મેં કીધું, વધુ ડેરીનો ઉપયોગ નથી કરવાનો, પરંતુ નોર્મલ પ્રમાણમાં તમે દૂધ જે લેતા હોય એ ડેફિનેટલી તમે લઈ શકો છો. આ ઉપરાંત ઓક્ઝલેટ વાળી વસ્તુ બંધ કરવી, કેમ કે અગાઉ જ આપણે વાત કરી કે ઓક્ઝલેટના કારણે જે ક્ષાર છે એ અંદર વધે, એટલે ઓક્ઝલેટ શેમાં વધારે મળે? ખાસ કરીને જે મૂળા છે, તાંદળજાની ભાજી છે, ટમેટા છે, ભીંડા છે, પાલક છે, રીંગણો છે, મશરૂમ છે, આ બધી વસ્તુ બંધ કરવી જોઈએ અથવા તો જો એનું વધુ પ્રમાણ હોય તો ઘણા બધા અંશે આપણે એને ઓછું કરી નાખવું જોઈએ. ફોસ્ફેટ એટલે કે ઠંડા પીણા, ખાસ કરીને chocolates, cold drink, cocoa, coffee, આ બધું જ બંધ કરવું જોઈએ. જેની અંદર ફોસ્ફેટ વધારે હોય તો ફોસ્ફેટની પથરી થવાના ચાન્સીસ વધુ જતું હોય છે. આ ઉપરાંત નમકીન આઈટમ અને પેક્ડ ફૂડ બંધ કરવા જોઈએ. નમકીન આઈટમ એટલા માટે કે સોડિયમના કારણે પણ પથરી વધતી હોય છે, તો વધુ પ્રમાણમાં મીઠાનું પ્રમાણ બંધ કરવું જોઈએ. પાપડ છે, તળેલી આઈટમ છે, પેક્ડ ફૂડ છે, આ બધું જ બંધ કરવું જોઈએ. અને ખાસ મહત્વનું, પાણી ખૂબ પીવું જોઈએ. કેટલું પાણી? આ બહુ જ દર્દીઓ કોમન પૂછતા હોય. તો દરેક માટે પાણી પીવાની કેપેસિટી અને દરેકનું વર્ક અલગ અલગ હોય. કોઈકને એસીમાં બેસી રહેવાની સેડેન્ટરી લાઈફસ્ટાઈલ હોય, તો કોઈકને હેવી વર્કઆઉટ કે તડકામાં કામ હોય તો એને તરસ વધારે લાગશે. રફલી અમે એવું કહી કે 2 થી 3 લીટર તમે આખા દિવસનું પાણી પી શકો. પરંતુ અહીંયા જે હું ચાર્ટ છે એ ચાર્ટ પ્રમાણે તમને સલાહ આપીશ કે તમારું જે યુરિન છે એ જે એકદમ ઘાટું ન આવવું જોઈએ. નોર્મલ તમારું જે યુરિન છે એ લાઇમ કલરનું અથવા તો વ્હાઇટિશ પ્રકારનું આવે, that means કે you are definitely hydrated, enough hydrated. તો જ્યારે તમારું બોડી ઇનફ હાઇડ્રેટેડ હોય તો જો આવું યુરિન આવે એટલું પાણી તમારા બોડીને અનુલક્ષીને તમારે પીવું જોઈએ. તો ખાસ કરીને પાણી પીવું, ઓક્ઝલેટ અને ફોસ્ફેટ વાળી વસ્તુ બંધ કરવી, બિયર તો બિલકુલ નહીં. ખાસ કરીને કેલ્શિયમ જો વધુ ઇન્ટેક હોય તો બંધ કરવો, નોર્મલ કેલ્શિયમ લઈ શકાય છે. અને જેમ મેં અગાઉ જ કીધું કે જેટલી પણ સાઇટ્રસ વસ્તુઓ છે એ નુકસાનકારક નથી, ફાયદાકારક છે. તો હવે આપણે આવીએ કે હોમિયોપેથિક દવાઓ. તો હોમિયોપેથિક દવાઓ આમાં કારગત છે, 100% હોમિયોપેથિક દવાઓ છે એ જેને વારંવાર પથરી થવાના ચાન્સીસ હશે એ અટકાવશે, પથરી છે એને તોડવામાં મદદ કરશે, એનો દુખાવો જે લક્ષણો છે એને પણ બંધ કરવામાં મદદરૂપ કરશે અને જલ્દીથી પથરી નીકળી જશે. અમારા હોમિયોપેથીની અંદર પથરી માટે જ ફક્ત 180 જેટલી દવાઓ છે, પરંતુ આમાંથી જે દવાઓ છે એ ડોક્ટર દર્દીની તાસીર, લક્ષણો એ જોઈને અનુસરીને આપશે. પરંતુ કેટલીક કોમન જે યુઝ થાય છે દવાઓ, જેવી કે બર્બરીસ વલ્ગારિસ છે, લાઇકોપોડિયમ છે, હાઇડ્રેન્જિયા છે, સારસાપરીલા, કેન્થારિસ, ઉવા ઉર્સી, પરેરિયા બ્રાવા, કેલ્કેરિયા કાર્બ, કેલ્કેરિયા રિનાલિસ, આ બધી જ દવાઓ ખૂબ કોમનલી યુઝ થાય છે અને ખૂબ સારા પરિણામો મળે છે. પરંતુ પ્રોપર હોમિયોપેથિકને કન્સલ્ટ કરીને જ દવા લેવી હિતાવહ છે. હવે આપણે વાત કરીએ કયા કેસમાં ઓપરેશનની જરૂર પડે. મોટા ભાગના કેસીસની અંદર પથરી જો આ બધું પરેજી રાખવામાં આવે તો નીકળી જાય છે, પરંતુ જ્યારે પથરી એવી જગ્યાએ હોય, પથરીની સાઈઝ ખૂબ મોટી હોય, નોર્મલ જે આપણું યુરેટર છે, આ યુરેટરનું જે ડાયામીટર છે એ 5 mm હોય, પરંતુ હોમિયોપેથિક કેટલીક દવાઓ છે સ્ટોન બ્રેક કરવામાં પણ મદદ કરે છે, એટલે એટલીસ્ટ 7-8 mm સુધી તો પથરી ઇઝીલી નીકળી જતી હોય છે.
પરંતુ જ્યારે પથરીની સાઇઝ ખૂબ જ મોટી હોય ત્યારે ને ત્યારે જ તમારે ઓપરેશનની જરૂર પડતી હોય છે. અને ઓપરેશનની અંદર પણ લેઝર ટેકનિક છે, શોક વેવ ESWS છે, RIS છે, અત્યારે ઘણી બધી ટેકનોલોજી અવેલેબલ છે. પરંતુ હોમિયોપેથિકથી લગભગ 90% કેસીસની અંદર પથરી નીકળી જતી હોય છે. ત્યારે ખૂબ જ મોટી પથરી હોય, એવી જગ્યાએ ફસાયેલી હોય કે નીકળે નહીં, ત્યારે ને ત્યારે જ ડૉક્ટર સલાહ આપે કે તમે પથરી કરાવો. દરેક કેસમાં ઓપરેશનની સલાહ આપવામાં આવતી નથી હોતી. એટલે પથરી થઈ એટલે ઓપરેશન જ કરાવવું એવું બિલકુલ નથી હોતું. પથરીની સાઇઝ તો ઇમ્પોર્ટન્ટ છે, પણ સોનોગ્રાફી અને અથવા તો સીટી સ્કેન પ્રમાણે પથરી કઈ જગ્યાએ છે, પથરીની સપાટી કેવી છે, પથરી કઈ જગ્યાએ છે, આ બધું જ ઇમ્પોર્ટન્ટ છે. ઘણા બધા દર્દીઓ એવું કે સાહેબ, મને 7 mmની પથરી 15 દિવસમાં નીકળી ગઈ, પણ મારા ફેમિલીને મેં ઓલા મેમ્બરને મોકલો તો તમારા પાસે દવા લેવા, એના તો સાથે 5 mmની હતી, એના કેમ સાહેબ 20-25 દિવસ હજી પથરી ન નીકળી? તો ખાસ પથરી કઈ જગ્યાએ છે, સાઇઝ કેટલી છે, કયા ટાઈપની પથરી છે અને દર્દી કેટલી પરેજી રાખે છે, આ બધું જ ખૂબ મહત્વનો રોલ ભજવે છે. તો I think that's all enough for today. ફરી ક્યારેક મળીશું કોઈક નવા ટોપિક સાથે, અને ખાસ કરીને આવા જ વિડીયો જોવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં. Bye bye, take care, thank you so much.